અમદાવાદના મેઘાણીનગર એરપોર્ટ નજીક અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા બોઈંગ 787ના ડ્રીમલાઇનર વિમાન AI 171 મંગળવારે ઇજાગ્રસ્ત થતાં 290થી વધુના મોત થતાં તેઓને વડોદરા ડિસ્ટ્રીક્ટ ક્રિમિનલ બાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. અમદાવાદના મેઘાણીનગર એરપોર્ટ નજીક અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા બોઈંગ 787ના ડ્રીમલાઇનર વિમાન AI 171 મંગળવારે ઇજાગ્રસ્ત થતાં 290થી વધુના મોત થયા હતા અને કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે વડોદરા ડિસ્ટ્રિક્ટ ક્રિમિનલ બાર એસોસિએશન દ્વારા વિમાન દુર્ઘટના મૃતકોને ગેટ નંબર 5, ડિસ્ટ્રિક્ટ કોર્ટ, વડોદરા, દિવાળીપુરા ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવીને સદગતની આત્માને શાંતિ મળે તેવી પ્રભુને પ્રાર્થના સાથે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. એડવોકેટ સંજય વાઘમોડે, ઋષિકેશ જોશી, રવિન્દ્ર ગોત્ર, જાદવ વસંત રાણા, વિપુલ દરજી, દીપ્તિ મિસ્ત્રી, રાજેન્દ્ર પરમાર, રાજેશ સિંઘ, ઉમેશ રાજપરા, હેતલ ઠક્કર, અમરીશ પટેલ, રંજન ઝા, પરસોત્તમ યાદવ વગેરે વિશાળ સંખ્યામાં વકીલોએ હાજર રહી શ્રદ્ધાંજલિ અર્પી.